આપ સૌને હોળી અને ધૂળેટી પર્વની હાર્દિક શુભકામનાઓ. રંગોનો આ તહેવાર છે, ખુશીઓનો પર્વ છે અને ભાઈચારા, પ્રેમ અને મિત્રતાના રંગોથી રંગાઈ જવાની મજા જ કંઈ અલગ છે. તો આવો આજે આપણે વાત કરીએ ધૂળેટી પર્વ વિશે, જે તહેવાર માત્ર રંગોનો જ નહીં પરંતુ પરંપરા અને સંસ્કૃતિનું અનોખું ઉદાહરણ પણ છે. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. ધૂળેટી, જેને હોળીનો બીજો દિવસ પણ કહેવામાં આવે છે, એ રંગોની રમતમાં એકદમ મસ્ત મિજાજનો તહેવાર છે. લોકો એકબીજાને રંગ, ગુલાલ અને પાણી વડે ભીંજવીને પોતાની ખુશીઓ વ્યક્ત કરે છે. ભારતમાં જુદા જુદા સ્થળોએ અલગ અલગ રીતો અને પરંપરાઓથી આ પર્વ ઉજવાય છે, જે પ્રત્યેક રાજ્ય અને પ્રદેશની સાંસ્કૃતિક અને પરંપરાઓને પ્રતિબંધિત કરે છે. ચાલો જોઈએ કે ભારતમાં ક્યાં અને કેવી ધૂળેટી રમાય છે. પહેલી છે લઠમાર હોળી, જે મથુરા નજીકના બરસાણા અને નાંદગાંવ ગામોની પ્રસિદ્ધ છે. અહીં સ્ત્રીઓ પુરુષોને લાકડીઓથી મારવાનું નાટ્યરૂપ આનંદ માણે છે, જ્યારે પુરુષો તેને ટાળવાનો પ્રયાસ કરે છે. બીજું છે રંગપંચમી, જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ઉજવવામાં આવે છે. આ પ્રદેશોમાં હોળી પછી પાંચમા દિવસે રંગપંચમી ઉજવવામાં આવે છે, જ્યાં લોકો રંગો અને પાણી સાથે રમે છે. પછી શાંતિ નિકેતન વસંત ઉત્સવ, જે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા શરૂ કરાયેલ આ ઉત્સવમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો પરંપરાગત વસ્ત્રોમાં નૃત્ય અને સંગીત દ્વારા વસંતનું સ્વાગત કરે છે. પછી વાત કરીએ મણિપુરની યોશાંગ હોળી. મણિપુરમાં યોશાંગ નામની ઓળખાતા આ તહેવારમાં 5 દિવસ સુધી નૃત્ય, સંગીત અને રમતગમતની પ્રવૃત્તિઓ યોજાય છે. ખાસ કરીને ગુજરાતમાં તો ધૂળેટીનો ઉત્સાહ જ કંઈક જુદો જ હોય છે. નગરની ગલીઓ રંગબેરંગી બની જાય છે, લોકો ડીજેના ધમાકેદાર ગીતો પર નાચે છે અને તાજેતરના બોલિવૂડ ગીતોથી લઈને પરંપરાગત ફાગણ ગીતો સુધી બધું જ સંભળાય છે. સાથે ઠંડાઈ, ગાંઠિયા, જલેબી અને અન્ય પરંપરાગત વાનગીઓ પણ રંગોની મજા વધારી દે છે. રંગોની જેમ જ પોતાના જીવનમાં પણ ખુશીઓ અને પ્રેમનો રંગો છાંટી દે. આપ સૌને ફરી એકવાર ધૂળેટીની હાર્દિક શુભકામનાઓ. આપણે મળતા રહીશું Vibes of India પર. આભાર.